સીતાજી સાથે બંને ભાઈઓ શ્રીરામ લક્ષ્મણને સરળ સ્વભાવે જોઈને કુટિલ રાણી કૈકેયી ભરપેટ પસ્તાઈ. તે પૃથ્વી તથા યમરાજને યાચના કરે છે, પરંતુ ધરતી વચ્ચે ફાટીને સમાઈ જવા માટે માર્ગ નથી આપતી અને વિધાતા મોત નથી આપતો. લોક અને વેદમાં પ્રસિદ્ધ છે અને કવિ જ્ઞાની પણ કહે છે કે શ્રી રામચંદ્રજીથી વિમુખ છે તેમને નરકમાં પણ સ્થાન નથી મળતું. સર્વેના મનમાં આ સંશય થઈ રહ્યો હતો કે વિધાતા શ્રી રામચંદ્રજીનું અયોધ્યા જવાનું થશે કે નહીં? ભરતજીને ન તો રાત્રે નિંદ્રા આવે છે, ન દિવસે ભૂખે લાગે છે. તે પવિત્ર વિચારમાં એવા વ્યાકુળ છે જેમ નીચે તળિયેના કાદવમાં ડૂબેલી માછલીને જળની ઉણપને લીધે વ્યાકુળતા થાય છે. ભરતજી વિચારે છે કે માતાના બહાને કાળે કુચાલ કરી છે, જેમ ધાનના પાકતા સમયે ઈતિનો ભય આવીને ઉપસ્થિત થાય છે. હવે શ્રી રામચંદ્રજીનો રાજ્યાભિષેક કઈ રીતે થાય? મને તો એકેય ઉપાય સૂઝી નથી આવતો. ગુરુજીની આજ્ઞા માનીને તો શ્રી રામચંદ્રજી અવશ્ય જ અયોધ્યા પરત ફરશે, પરંતુ મુનિ વશિષ્ઠજી તો શ્રી રામચંદ્રજીની રુચિ જાણીને જ કંઈક કહેશે, અર્થાત તે શ્રી રામચંદ્રજીની રુચિ જાણ્યા વિના જવાનું નહીં કહે. માતા કૌશલ્યાજીના કહેવાથી શ્રી રઘુનાથજી પાછા વળી શકે છે, પણ ભલા શ્રીરામજીને જન્મ આપનાર માતા શું ક્યારે? મુજ સેવકની તો વાત જ કેટલી છે. એમાંય સમય ખરાબ છે, મારા દિવસ સારા નથી અને વિધાતા પ્રતિકૂળ છે. જો હું હઠ કરું છું તો આ ઘોર કુકર્મ અધર્મ થશે, કેમ કે સેવકનો ધર્મ શિવજીના પર્વત કૈલાસથી ભારે નભાવવામાં કઠણ છે. એકે યુક્તિ ભરતજીના મનમાં ન વસી. વિચારતા ને વિચારતા રાત વીતી ગઈ. ભરતજી પ્રાંતકાળે સ્નાન કરીને અને પ્રભુ શ્રી રામચંદ્રજીને શીશ નમાવી બેઠા જ હતા કે ઋષિ વશિષ્ઠજીએ એમને તેડું મોકલ્યું. ભરતજી ગુરુજીના ચરણોમાં પ્રણામ કરીને આજ્ઞા પામી બેસી ગયા. ભરતજી ગુરુજીના ચરણોમાં પ્રણામ કરીને આજ્ઞા પામીને બેસી ગયા. તે સમયે બ્રાહ્મણ, મહાજન, મંત્રી આદિ સર્વે સભ્યો આવીને જોડાઈ ગયા. શ્રેષ્ઠ મુનિ વશિષ્ઠજી સમયોચિત વચન બોલ્યા, હે સભાસદો, હે સુજ્ઞ ભરત, સાંભળો. સૂર્યકુળના સૂર્ય મહારાજ શ્રી રામચંદ્રજી ધર્મ ધુરંધર અને સ્વતંત્ર ભગવાન છે. તેઓ સત્ય પ્રતિજ્ઞ અને વેદની મર્યાદાના રક્ષક છે. શ્રી રામચંદ્રજીનો અવતાર જ જગતના કલ્યાણને માટે થયો છે. તે ગુરુ, પિતા, માતાના વચનો અનુસાર ચાલનારા છે, દુષ્ટોના દળનો નાશ કરનારા અને દેવતાઓના હિતકારી છે. નીતિ, પ્રેમ, પરમાર્થ અને સ્વાર્થને શ્રી રામચંદ્રજીની સમાન યથાર્થ તત્વથી કોઈ નથી જાણતું. બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ, ચંદ્ર, સૂર્ય, દિક્પાળ, માયા, જીવ, સર્વે કર્મ, કાળ, શેષજી અને પૃથ્વી તથા પાતાળના અન્યાન્ય રાજા આદિની જ્યાં સુધી પ્રભુતા છે અને યોગની સિદ્ધિઓ જે વેદ અને શાસ્ત્રોમાં ગવાય છે, હૃદયમાં સારી રીતે વિચાર કરીને જુઓ તો એ સ્પષ્ટ દેખાશે કે શ્રી રામચંદ્રજીની આજ્ઞા સૌથી ઉપર છે, અર્થાત શ્રી રામચંદ્ર શ્રીરામજી સૌના એકમાત્ર મહાન મહેશ્વર છે.
માટે શ્રી રામચંદ્રજીની આજ્ઞા અને ઈચ્છામાં રહેવાથી જ આપણા સૌનું હિત થશે. આ તત્વ અને રહસ્યને સમજીને હવે તમે સમજુ જનો જે સર્વેને સંમત હોય તે જ મળીને કરો. શ્રીરામજીના રાજ્યાભિષેક સૌને માટે સુખદાયક છે. મંગળ અને આનંદનો મૂળ આ જ એક માર્ગ છે. હવે શ્રી રઘુનાથજી અયોધ્યા કઈ રીતે ચાલે વિચારીને કહો, જેથી એ જ ઉપાય કરી શકાય. મુનિશ્રેષ્ઠ વશિષ્ઠજીની નીતિ, પરમાર્થ અને સ્વાર્થ લૌકિક હિતમાં તરબોળ થયેલ વાણી સર્વેએ આદરપૂર્વક સાંભળી, પણ કોઈને કોઈ ઉત્તર આવડતો નથી. બધા લોકો ભોળા, વિચાર શક્તિથી રહિત થઈ ગયા. પછી ભરતે શીશ નમાવી હાથ જોડ્યા. ભરતજી કહ્યું, સૂર્યવંશમાં એક એકથી અધિક મોટા ઘણાય રાજા થઈ ગયા. સર્વેના જન્મનું કારણ માતા પિતા હોય છે અને શુભ અશુભ કર્મો કર્મોનું ફળ વિધાતા આપે છે. આપની આશીષ જ એક એવી છે જે દુઃખોનું દમન કરીને સમસ્ત કલ્યાણોને સજાવી દે છે. આ જગત જાણે છે. હે સ્વામી, આપ એ જ છો જેમણે વિધાતાની ગતિ વિધાતાને પણ વિધાનને પણ રોકી દીધી. આપે જે ટેક ટેકી દીધી તે નિશ્ચય કરી લીધો તેને કોણ ટાળી શકે છે? હવે આપ મને ઉપાય પૂછો છો એ સર્વે મારું દુર્ભાગ્ય છે. ભરતજીના પ્રેમભર્યા વચનોને સાંભળીને ગુરુજીના હૃદયમાં પ્રેમ ઉભરાઈ આવ્યો. ગુરુજી બોલ્યા, હે તાત, વાત સત્ય છે, પણ છે રામજીની કૃપાથી જ. રામ વિમુખને તો સ્વપ્નમાં સિદ્ધિ નથી મળતી. હે તાત, હું એક વાત કહેતા સંકોચાઉં છું. બુદ્ધિમાન લોકો સર્વસ્વ જતું જોઈને અડધાની રક્ષા માટે અડધું છોડી દે છે. માટે તમે બંને ભાઈ ભરત શત્રુઘ્ન વનમાં જાઓ. લક્ષ્મણ, સીતા અને શ્રી રામચંદ્રજીને પાછા વાળવામાં આવે. આ સુંદર વચન સાંભળીને બંને ભાઈ હર્ષિત થઈ ગયા. તેમના સર્વે અંગ પરમાનંદથી પરિપૂર્ણ થઈ ગયા. તેમના મન પ્રસન્ન થઈ ગયા. શરીરમાં તેજ સુશોભિત થઈ ગયું, જાણે રાજા દશરથજી જીવી ઉઠ્યા હોય અને શ્રી રામચંદ્રજી રાજા થઈ ગયા હોય. અન્ય લોકોને તો આમાં લાભ અધિક અને હાનિ ઓછી થઈ, પરંતુ રાણીઓને તો દુઃખ સુખ સમાન જ હતા. રામ લક્ષ્મણ વનમાં રહે કે ભરત શત્રુઘ્ન, બે પુત્રોનો વિયોગ તો રહેશે જ, એ સમજીને તે સર્વે રોવા લાગી. ભરતજી કહેવા લાગ્યા, મુનિએ જે કહ્યું તે કરવાથી જગતભરમાં જીવોને એમની ઈચ્છિત વસ્તુ આપવાનું ફળ હશે. ચૌદ વર્ષ તો શું, હું મારો જન્મારો આખો વનમાં વાસ કરીશ. મારા માટે આનાથી ચડિયાતું અન્ય કોઈ સુખ નથી. શ્રી રામચંદ્રજી અને સીતાજી હૃદયને જાણનારા અને આપ સર્વજ્ઞ અને સુજ્ઞ છો. જો આપ આ સત્ય કહી રહ્યા હોવ તો હે નાથ, આપના વચનોને પ્રમાણ કરો, એના પ્રમાણે વ્યવસ્થા કરો. ભરતજીના વચન સાંભળીને અને એમનો પ્રેમ જોઈને સમસ્ત સભા સહિત મુનિ વશિષ્ઠજી વિદેહ થઈ ગયા. કોઈને પોતાનું દેહનું ભાન ન રહ્યું. ભરતજીનો મહાન મહિમા સમુદ્ર છે. મુનિની બુદ્ધિ એના તટ પર અબળા સ્ત્રીની સમાન ઊભી છે. તે એ સમુદ્રની પાર જવા ઈચ્છે છે. એ માટે એણે હૃદયમાં ઉપાય ઘણા શોધ્યા, પરંતુ તેને પાર કરવાના સાધન, નાવ, વહાણ કે બેડો કંઈ પણ નથી પામતી. ભરતજીનો મહિમા બીજો કોણ કરશે? તળાવની સીપમાં ક્યાંય સમુદ્ર સમાઈ શકે?
મુનિ વશિષ્ઠજીના અંતરાત્માને ભરતજી ઘણા જ ગમ્યા અને તેઓ સમાજ સહિત શ્રી રામચંદ્રજીની પાસે આવ્યા. પ્રભુ શ્રી રામચંદ્રજીએ પ્રણામ કરી ઉત્તમ આસન આપ્યું. બધા લોકો મુનિની આજ્ઞા સાંભળીને બેસી ગયા. ગુરુ વશિષ્ઠજી દેશ, કાળ અને અવસર અનુસાર વિચાર કરીને વચન બોલ્યા, હે સર્વજ્ઞ, હે સુજ્ઞ, હે ધર્મ, નીતિ, ગુણ અને જ્ઞાનના ભંડાર રામ, સાંભળો. આપ સૌના હૃદયની ભીતર વસો છો અને સૌના ભલા બુરા ભાવોને જાણો છો. જેથી પૂર્વાસીઓ, માતાઓ અને ભરતજીનું હિત થાય એવો જ ઉપાય બતાવો. આર્ત દુઃખી લોકો ક્યારેય વિચારીને નથી કહેતા, જુગારીને પોતાનો દાવ સૂઝે છે. મુનિના વચન સાંભળીને શ્રી રઘુનાથજી કહેવા લાગ્યા, હે નાથ, ઉપાય તો આપના જ હાથમાં છે. આપની ઈચ્છા અનુસાર રહેવા અને આપની આજ્ઞાને સત્ય કહીને પ્રસન્નતાપૂર્વક પાલન કરવામાં જ સર્વેનું હિત છે. પ્રથમ તો મને જે આજ્ઞા હોય હું એ શિખામણને માથે ચડાવીને પાળું. વળી હે ગોસાઈ, આપ જેને જેમ કહેશો તે બધી રીતે સેવામાં લાગી જશે, આજ્ઞા પાલન કરશે. મુનિ વશિષ્ઠજી કહેવા લાગ્યા, હે રામ, તમે ખરું કહ્યું, પણ ભરતજીના પ્રેમે વિચારને રહેવા ન દીધો. એટલે હું વારંવાર કહું છું, મારી બુદ્ધિ ભરતજીની ભક્તિને વશ થઈ ગઈ છે. મારી સમજણમાં તો ભરતજીની રુચિને રાખીને જે કંઈ પણ કરવામાં આવશે, શિવજી સાક્ષી છે, તે સર્વે શુભ જ થશે. પ્રથમ ભરતજીની વિનંતી આદરપૂર્વક સાંભળી લો, પછી તેનો તેના પર વિચાર કરો, પછી સાધુમત, લોકમત, રાજનીતિ અને વેદોનો નિચોડ કાઢીને એમ જ કરો. ભરતજી પર ગુરુજીનો સ્નેહ જોઈને શ્રી રામચંદ્રજીના હૃદયમાં વિશેષ આનંદ થયો. ભરતજીને ધર્મ ધુરંધર અને તન મન વચનથી પોતાના સેવક જાણીને શ્રી રામચંદ્રજી ગુરુની આજ્ઞાને અનુકૂળ મનોહર, કોમળ અને કલ્યાણના મૂળ વચન બોલ્યા, હે નાથ, આપના સોગંદ અને પિતાજીના ચરણોની દુહાઈ છે, હું સત્ય કહું છું કે વિશ્વભરમાં ભરતજીના સમાન ભાઈ કોઈ થયો જ નથી. જે લોકો ગુરુના ચરણોમાં અનુરાગી છે તે લોકમાંય લૌકિક દ્રષ્ટિથી અને વેદોમાંય પારમાર્થિક દ્રષ્ટિથી મહાભાગ્યશાળી હોય છે. વળી જેના પર આપ ગુરુનો આવો સ્નેહ છે તે ભરતના ભાગ્યને કોણ કહી શકે છે? નાનો ભાઈ જાણીને ભરતના મોઢે તેની પ્રશંસા કરવામાં મારી બુદ્ધિ સંકોચાય છે. છતાંય હું તો આ જ કહીશ કે ભરત જે કંઈ કહે તે કરવામાં જ ભલાઈ છે. આવું કહીને શ્રી રામચંદ્રજી ચૂપ થઈ ગયા. પછી મુનિએ ભરતજીને કહ્યું, હે તાત, સર્વે સંકોચ ત્યજીને કૃપાના સાગર પોતાના પ્રિય ભાઈને પોતાના હૃદયની વાત કહી સંભળાવો. મુનિના વચન સાંભળીને અને શ્રી રામચંદ્રજીના વલણને જોઈને ગુરુ અને સ્વામીને સારી પેટે પોતાને અનુકૂળ જાણીને બધો ભાર પોતાના પર સમજીને ભરતજી કંઈ કહી નથી શકતા તે વિચાર કરવા લાગ્યા. શરીરથી પુલકિત થઈને એ સભામાં ઊભા થયા અને કમળ સમાન નેત્રોમાં પ્રેમાશ્રુઓનું પૂર આવી ગયું. તે બોલ્યા, મારું કહેવું તો મુનિનાથે જ નભાવી દીધું. જે કંઈ હું કહી શકતો હતો તે એમને જ કહી દીધું. આનાથી અધિક હું શું કહું? પોતાના સ્વામીને સ્વભાવ હું જાણું છું. તે અપરાધી પર ક્યારેય ક્રોધ નથી કરતા. મારા પર તો એમનો વિશેષ કૃપા અને સ્નેહ છે. મેં ખેલમાં પણ ક્યારેય એમની રીસ અપ્રસન્નતા નથી જોઈ. નાનપણથી જ હું એમનો સાથ નથી છોડ્યો અને તેમણે મારા મનને ક્યારેય નથી તોડ્યું. મારા મનને પ્રતિકૂળ કોઈ કાર્ય નથી કર્યું. મેં પ્રભુની કૃપાની રીતિને હૃદયમાં સારી રીતે જોઈ છે. મારા હારવા છતાંય રમતમાં પ્રભુ મને જીતાડતા રહ્યા છે. મેં પણ પ્રેમ અને સંકોચવશ ક્યારેય સામું મોં નથી ખોલ્યું. પ્રેમના તરસ્યા મારા નેત્રો આજ સુધી પ્રભુના દર્શનથી તૃપ્ત નથી થયા. પરંતુ વિધાતા મારા લાડને, સ્નેહને સહી ન શક્યો. તેણે નિજ માતાને બહાને મારા અને સ્વામીના વચ્ચે અંતર નાખી દીધું. આ પણ કહેવું આજે મને શોભા નથી આપતું, કેમ કે પોતાના માનવાથી કોણ સાધુને પવિત્ર થયો? જેને બીજા સાધુને પવિત્ર માને છે એ જ સાધુ છે. માતા નીચ છે ને હું સદાચારી અને સાધુ છું એવું હૃદયમાં લાવવું જ કરોડો દુરાચાર સમાન છે. હું કોદરાનો ડોળો ઉત્તમ ડાંગર પકવી શકે? શું કોદરાનો ડોળો ઉત્તમ ડાંગર પકવી શકે છે? કોદરાના છોડ ઉપર ઉત્તમ ડાંગર પાકી શકે છે? શું કાળી છીપ મોતી ઉત્પન્ન કરી શકે છે? સ્વપ્નમાંય કોઈના દોષનો લેશ માત્ર નથી. મારું દુર્ભાગ્ય જ અગાધ સમુદ્ર છે. મેં પોતાના પાપોના પરિણામ સમજ્યા વિના જ માતાને કટુ વચન કહીને વ્યર્થ જ બાળ્યા છે. હું પોતાના હૃદયમાં બધી બાજુ શોધ કરીને હારી ગયો. મારી ભલાઈનું કોઈ સાધન નથી સૂઝતું. એક જ રીત ભલે જ નિશ્ચય છે, મારું ભલું છે તે આ છે કે ગુરુ મહારાજ સર્વસમર્થ છે અને શ્રી સીતારામજી મારા સ્વામી છે. આથી પરિણામ મને સારું જણાઈ રહ્યું છે. સાધુઓની સભામાં ગુરુજી અને સ્વામીની સમીપ આ પવિત્ર તીર્થસ્થાનમાં હું સત્ય ભાવથી કહું છું. આ પ્રેમ છે કે પ્રપંચ, ખરું છે કે ખોટું, આને સર્વજ્ઞ મુનિ વશિષ્ઠજી અને અંતર્યામી શ્રી રઘુનાથજી જાણે છે. પ્રેમના પ્રણને નિભાવીને મહારાજનું મરવું અને માતાની કુબુદ્ધિ બંનેનો સાક્ષી સમસ્ત સંસાર છે. માતાઓ વ્યાકુળ છે તે જોઈ શકાતી નથી. અવધપુરીના નરનારી દુસહ્ય તાપથી બળી રહ્યા છે. હું જ આ સર્વે અનર્થોનું મૂળ છું. આ સાંભળીને અને સમજીને મેં સર્વે દુઃખ સહ્યા છે. શ્રી રઘુનાથજી લક્ષ્મણ અને સીતાજીની સાથે મુનિઓનો વેશ ધારણ કરીને વિના પગરખાં પહેરે પગપાળા જ વનમાં ચાલ્યા ગયા. આ સાંભળીને શંકરજી સાક્ષી છે કે આવો આઘાત થવા છતાંય હું જીવતો રહ્યો. આ સાંભળીને જ મારા પ્રાણ ન નીકળી ગયા. વળી નિષાદરાજનો પ્રેમ જોઈને પણ આ વજ્રથી કઠોર હૃદય કાણું ન થયું, ફાટી ન પડ્યું. હવે અહીં આવીને સર્વ આંખે નિહાળી લીધું. આ જડ જીવ જીવતો રહીને સર્વ સહાવશે. શ્રીરામજી લક્ષ્મણ અને સીતાજીને જોઈને રસ્તાની નાગણો અને વીંછી પણ પોતાના ભયાનક વિષને વિષ અને તીવ્ર ક્રોધને ત્યાગી દેશે. તે જ શ્રી રઘુનંદન લક્ષ્મણ અને સીતા જેને શત્રુ જણાયા તે કૈકેયીના પુત્ર મુજ સિવાય બીજા કોને દેવ દુસહ્ય દુઃખ સહાવશે?
અત્યંત વ્યાકુળ તથા દુઃખ, પ્રેમ, વિનય અને નીતિમાં તરબોળ થયેલ ભરતજીની શ્રેષ્ઠ વાણી સાંભળીને સર્વે લોકો શોકમાં મગ્ન થઈ ગયા. સમસ્ત સભામાં વિષાદ છવાઈ ગયો, જાણે કમળના વનમાં હિમ પડી ગયું હોય.